હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? તો ભાઈ સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાપા સીતારામ. તો સવાર સવારમાં વ્લોગ શરૂ કર્યો છે. વ્લોગમાં તો આપણા વ્લોગમાં કાંઈ હોય નહીં, પણ તોય પણ આપણે વ્લોગ એકાદો નાનો એવો મૂકી કંઈક તો થિયેટર આવી જાય. તો પહેલાં તો અમારે ભૂલ્યા વગર આપણા ગામનો નજારો જોવા માટે તૈયાર થઈ જાવ. જોઈ લો આપણા ગામનો નજારો સવાર સવારનો. પણ જો આ પડખેની બાજુ તો ક્યારે લણાઈ ગયું કોને ખબર છે આપણે, આ તો ખબર નથી. પડખેની બાજુ લણી નાખી આવડે, બોલો ખબર ન પડી. એવું છે કંઈક ભાઈ. તો હવે બધી પાકી મળે જ હોય ભાઈ અત્યારે તો, એટલે ખબર ન પડે. આપણે તો હીરામાં તો આ કપા છે, કપા પણ સારો થઈ ગયો, ડોડા પણ પાકી ગયા, પીળા પડી ગયા. કંઈક આવું છે. હવે નાળિયેરનો વ્યૂ કેવો મસ્ત આવે હતો, એક નંબર વ્યૂ આવે. આવું છે ભાઈ. હવે આપણે જવાનું છે આગળ કામે, કારખાને. હીરા ખાવા જવા જ પડીએ ને ખાવું એ નહીં, એટલે હીરા ખાવા જવા જ જોઈએ છે ભાઈ. આ એક અહીંયા અહીંયા છે ને એ મસ્ત વ્યૂ આવે. હાલો ભાઈ, હેઠે જઈને મળીએ, બાય બાય. હવે મને તો પાસે ઉપર આવ્યો છું, કેમ કે હેઠે કબૂતર સંતા છે એટલે પાછો હેઠે ઉપર આવ્યો. ના જાય તો આગળ બધા કબૂતર ઉડી જાય. તો મસ્ત કેવા છે ને, એની એક નંબર ઘરનો વ્યૂ આવે છે. હા, કેમ મસ્ત મસ્ત આવડા ગુલાબ થઈ ગયા. આ બધા ગુલાબ છે, નાગરવેલ છે, મોગરાનું ફૂલ છે, આ કબૂતર છે. અને આપણી ગાડી બાઇક પડી છે. હવે હવે આપણે જવાનું છે કારખાને. કારખાને જઈ હીરા બીરા કહીશું, એનો કંઈ શો એ કંઈ શૂટ કરશું નહીં, કેમ કે ના ભાઈ માણસો આપણે દાંત કાઢે કે આ શું કરે. એટલે રેડી બસ. તો આજનો આજનો હું તો મળી હાલો આપણે કારખાને જઈએ ત્યારે. આપણે હવે દીવાબત્તી કરવા આવી ગયા છીએ. હાલો દીવાબત્તી કરી લઈએ. અહીંયા અગરબત્તી છે. આપણે જયપાલના ખેતરમાં આવ્યા છીએ પાછા આંબા જોવા માટે જઈએ તો બતાવીએ આંબા. પેલા કપા તો જોવે નો, ફેડો ફેડો કપા થઈ ગયો. હા તો જુઓ, આ કપા તો જુઓ તમે, મારથી ઉપર આવી ગયો, મારથી ઉપર એટલો. તો કંઈક આવું છે ભાઈ કપા. જો ઝાકળ પીડ્યો ફૂલ. મારા પગ પણ ભીના થઈ ગયા, સંપલ ને પહેર્યા. આ બાઈ છે કેટલા, એક બે ત્રણ ચાર પાંચ છે ને સાત ડુંડા છે. પેલા આંબો જોઈને વ્યા આવો આપણે. હવે ક્યાં આંબો મિત્રો છે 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 આંબો છે, હોત તો નથી. હવે આ દેખો, આ બધું હંકેલવાનું છે. અને હું જ કહું છું લગ્ન ન કરતા, મારે હાલ થઈ જાય. દીદાની દુકાને માવા લેવા. શું થાય દીદાભાઈ?
સારું હો.
સારું ને? લાવો પાંચ સોપારી માવા. માવા સારા લેવા હોય ટીડાભાઈનો સંપર્ક કરવાનો. હાલો આવું છે કારખાને તમારે?
નહીં હો,
હાલો ભાઈજી
કાંઈ વાંધો નહીં.
આપણે નીકળીએ હવે કારખાને. હાલો બાય બાય.
ચાલો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી હતી. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગ સાથે. જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો.